લાલગેટ પોલીસને ગુપ્ત ખબર મળી હતી કે કેટલાક શખ્સો જૂના અશક્તા આશ્રમ પાસે શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે. પોલીસ તુરંત જ ઘટનાસ્થળે પહોંચી અને ગોતિલાવાડી વિસ્તારમાં ચેકિંગ દરમિયાન મંસૂરી અહમદ આરીફ અને અકરમ અલી શેખ નામના બે શખ્સોને પકડી પાડ્યા. પોલીસે બંને શખ્સોની તલાશ લેતા તેમની પાસેથી પાંચસોની ચલણી નોટના ત્રણ બંડલ મળ્યા, જેમાં કુલ કેટલી નોટ હોવાની આશંકા છે, આ નોટો યોગ્ય છે કે નકલી તે જાણવા માટે તેમને તપાસ માટે ગાંધીનગર સ્થિત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે મોકલવામાં આવી છે. પોલીસ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ કબૂલાત આપી કે આ નોટો તેમને રાંદેર વિસ્તારમાં રહેતા ઠાકોરભાઈ મગનભાઈ પરમાર નામના વ્યક્તિ આપી હતી. હવે પોલીસે આ કેસમાં વધુ ગૂંચવણપૂર્વક તપાસ શરૂ કરી છે અને ઠાકોરભાઈ પરમાર સુધી પહોંચવા માટે કાર્યવાહી શરૂ કરી છે. લાલગેટ પોલીસ મથકના એક અધિકારીએ જણાવ્યું હતું કે હાલ તો અમે બંને શખ્સોને શંકાના આધારે પકડીને નોટો તપાસ માટે મોકલી છે. એફએસએલ રિપોર્ટ આવે પછી સ્પષ્ટ થશે કે નોટો નકલી છે કે નહીં, તે આધારે આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક અ, મહિન્દ્રા કંપનીની અ, ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે અ, તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે અ, મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અ, અનવર અલી શેખ, રહે બંને અ, હરિપુરા રામ રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતા ગાડીની પાછળની ભાગે અ, પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ અ, મળી આવેલ, જે ચેક કરતા ત્રણેય પાર્સલમાં અ, પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી એ, દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને અ, નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો અ, બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની અ, પૂછપરછ કરી તપાસ ચાલુ છે. અ, બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને અ, એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મનસુર સુલે, એ અ, એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.